રાજકોટમાં આમ તો ભારે વરસાદ પડ્યો છતાં પણ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ન મળતું હોવાના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે આજે સવારે શહેરના ભાગોળે આવેલ કણકોટ ગામના પાટિયા પાસે મહિલાઓએ પાણીના પ્રશ્ને વિરોધ નોંધાવ્યો હતો અને રોડને ચક્કાજામ કરતા પોલીસ પણ દોડતી થઈ હતી. રોડને ચક્કાજામ કરતા સવારે પોતાના કામ ધંધે જતા લોકો એક કલાકથી પણ વધુ સમય સુધી ટ્રાફિકમાં ફસાયા હતા અને 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. પ્રાથમિક સુવિધા ન મળતા મહિલાઓ રણચંડી બની હોવાનું સામે આવ્યું હતું. રાજકોટના કણકોટ ગામના પાટિયા પાસે રહેતી મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. કોર્પોરેશનમાં સમાવેશ થયા તેના 4 વર્ષનો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં પીવાનું પાણી નહીં આવતું હોવાની ફરિયાદ સ્થાનિક મહિલાઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ મહિલાઓ રસ્તા પર ઉતરી આવતા રોડને ચક્કાજામ કરવામાં આવ્યો, જેના કારણે રાજકોટ કાલાવડ હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. સ્થાનિક મહિલાઓનું કહેવું છે કે અગાઉ તેમને કહેવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારનો કોર્પોરેશનમાં સમાવેશ નથી થયો, પરંતુ હવે તો અમારો વિસ્તાર વોર્ડ નંબર 11માં આવે છે, તેમ છતાં અમને રોડ રસ્તા, પાણી સહિતની સમસ્યાઓ હજુ પણ સતાવી રહી છે.
મારું નામ છે કાજલબેન મકવાણા, કણકોટના પાટીએ રહી છે, 11 નંબરના વોર્ડમાં આવીએ છીએ. અમારે લાંબા સમયથી પાણીનો, રોડ રસ્તા અને ગટર, આ ત્રણનું સોલ્યુશન છે. અત્યાર સુધી એ લોકો એમ કહેતા હતા તમે કોર્પોરેટરમાં નથી આવતા, તમે રૂડામાં નથી આવતા, તમે મહુવામાં નથી આવતા, નથી કોર્પોરેશનમાં આવતા, તો અમે શું પાકિસ્તાનમાં જઈએ? અમારો કોઈ જવાબ આપતા નથી, અમને કોઈ આવતું નથી. વોટ લેવા ખાતર ચૂંટણી હોય ત્યારે જ આવે છે. કોર્પોરેટર અધિકારી આવે છે, ખાલી આટો મારી જોઈને વયા જાય છે, હિંમત આપી જાય કે બેન થઈ જશે, બેન થઈ જશે, પણ આમાં કોઈ ધ્યાન દેતું નથી અમારા કામમાં. એટલે અમે એમ કહ્યું છે કે અમને કઈક જવાબ આપો, તમે અમને કઈક જવાબ આપો, અમે કેમાં આવીએ છીએ એમ. અત્યારે કોર્પોરેટર વાળા લીલુબેન જાદવ છે, સાગઠિયાભાઈ છે, પાડલિયાભાઈ છે, આ ત્રણ ને ચાર છે, ચાર છે અમારા એના કોર્પોરેટર.
કોણ છે કોર્પોરેટર? કોણ છે?
જવાબ જ નથી દેતા. આવે રોડ રસ્તા અંદર આંટો મારી જાય, બધાને હાથ જોડી જોડીને વયા જાય, પણ અમને જવાબ નથી દેતા. પછી ફોન અત્યારે એ લોકોએ મારો ફોન એટેન્ડ કર્યો નહીં કે તમે આવો.
તમે ભાજપમાં છો?
હા, મારો ફોન એટેન્ડ કર્યો નથી. છેલ્લા હું 2-3 મહિના ત્યાં જાતી નથી, કારણ કે આ પબ્લિક મને પકડે કે કાજલબેન હાલો તમે, આ લોકો પાણી માટે અમને અગવડતા દે છે, વરસાદ આવે ત્યારે બધાના ઘરમાં પાણી એટલું ભરાઈ જાય, તો થોડી ઘણી સગવડતા કરજો, ગટરમાં પાણી જાતું જ નથી.
કેટલા પરિવારને હાલાકી પહોંચે છે?
અત્યારે અહીંયા પબ્લિક નહીં હોય ને તો 600 થી 700 ક્વાર્ટર છે. હવે પબ્લિક નહીં ગણો ને તો 10 થી 20 હજાર પબ્લિક છે અહીંયા. કોનો આ કણકોટનું પાટિયું કહેવાય છે, Gujarat housing board open society, Open society રૂડાની સામે, ઇસ્કોન મંદિરની સામે થાય.
કઈ જગ્યાએ વિસ્તાર આખો કયો લાગે? society.